અરે પેલા મારા બેટા છોકરાનું હગું કર્યું હતું, મારો પેલો મોભી માણસ આવ્યો હતો અને બાફીને જતો રહ્યો છે. હવે મારા પેલા ભત્રીજાને બોલાવી ફોન કરીને બોલાવું અને પછી વાત કરું. આ ભત્રીજાને ફોન કરવાનો. હેલો ભત્રીજા, કયો છે તું? હા, રસ્તામાં છે? હા તો આવો ને, આપણે હું ઘેર બેઠો જ છું. હા, એ વાત કરવી હતી. હા હા, જલ્દી આવજો. એટલે આપણે પેલું હગાની વાત થઈ હતી ને, એટલે તમે કહેતા હતા એટલે મેં કીધું કરાવરાવી દઈએ, એટલે તમે જોયેલું હોય તો આપણે વાત કરીએ. હા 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 હા, જલ્દી આવજો તો. હા, હું બેઠો છું, બહાર જ બેઠો છું, આવો જલ્દી. સાયકલ લઈને આવો છો? હારું, વાંધો નહીં, લઈને આવો. હો, સારું.
મારા કાકા શીખર અડધી રાતે મને યાદ કર્યો છે, તેને થતું નહીં એક તો. કાકા ચમ અડધી રાતે મને યાદ કર્યો?
અરે યાદ કરવા જ પડે કે યાર અત્યારે પેલા મોભી માણસ આવ્યો હતો અને બાપીને જતો રહેતા.
હા,
મારા છોકરાને તો તમે કહેતા નતા કે હું કરાય.
ઓ પેલા હગાની વાત હતી, હગાની વાત છે તો એ તો કહો તો નહીં.
હા,
હગું તો આપણે એક કોમ કરું, મારા આઢુને બોલાવું, એ ચોક ને ચોક મેળ પાડ દે, સમજી ગયા? પણ મારા પાસે ને એમનો ફોન નંબર લાવો, તમારામાં પેલા મેં કર્યો હતો, મને ફોન નંબર મેં લાવો કાઢીને કરું એમને લાવો.
નહીં
અરે 110% કરાવશે.
એ આટલું માણસ પછી કરાવશે કે ને 110%.
ઓય 110% કરાવશે, મારી જવાબદારી.
પછી જો ત્રીજા માણસ એ બે ત્રણ માણસ જ જુઓ, ચોથો માણસ આવું જોવે નહીં.
નહીં આવે, હું બેઠો હું તમે બધા
હવે અને જો ચોથો માણસ આવશે ને તો આરા પાર ડખા પડશે.
પણ મોભી ના આવો જો તમારે તો ને
હા, એની જ વાત કરું છું ને તાણા, તમે સમજ્યા નહીં?
એ તો આવશે તો આપણે, આવશે તો આપણે હું સમજાવી દઈએ, હું સમજાવી દે.
હું ત્રણ જણનું તો કીધું.
લાવો નંબર લાવજો, લોક ખોલો.
લો, એમને કહેજો, એમને કોઈ ટચમાં હોય નહીં પાછા મોભી માણસ.
કોઈ નહીં મોભી, આપણે બેઠા ને તો આગળ કશું ના થાય.
ના ભાઈ,
હલો આડો, ઘેર છે કે નહીં છે? નહીં જાય, નહીં જાય. તમે કશો વાંધો નહીં, તો એક કોમ કરજો, આપણા ઘેર થઈને નીકળજો. થોડું કોમ હતું એટલે આવતા જતે હોય કણ કીધું હોય ને ઓય ઓટો મારીને નીકળો તારે. શું કીધું? અને હાલ જ હો. એ હા.
આવો, 5 મિનિટ વાંધો નહીં, આવી જ છે.
ના ના, આવો છે, રસ્તામાં છે, આવો છે હો. હાર આવો, જય માતાજી.
લે બ્રેકે નહીં આવતી, બોલો આટલું કરવાનું હવે?
તમે તો બ્રેક ના આવો તો માર તો સાયકલ નવી લાવેલો તોડી નાખશો. આવો બે, હું ખુરશી લેતા આવો, હું ખુરશી લેતા આવો.
હા બોલો બોલો.
ઉભા રહો 2 મિનિટ, હાલ જ આવો.
નવી લાયા તમે?
નવી અરે મારા શેઠે આવી ગયા.
એવું હોય?
વાહ,
હવે મને ખબર છે પૈસા ખર્ચો દેવા નહીં.
બે તો સારું કે સારું કોમ કરીએ ને તો કોક હાલે, સમજ્યા? ના સારું કોમ કરીએ કોઈ હાલે?
અમે તમે પૈસા ખર્ચો એવા તો નહીં.
પછી એવી આપણે સગવડ નહીં તો શું ખર્ચીએ તારે.
બેહો બેહો.
હા બે બે હો.
એ ભત્રીજા, આ કોણ છે?
અમારા આઢું સી,
હું તો ઓળખતો નહીં યાર, એટલે પછી હું ચિંતા રોમ રોમ કરું.
મારા હગો આઢું સી યાર, ચિંતા ના કરો.
આવો.
હા બોલો મહેમાન.
હા, મજા મજા.
મજા.
હા હા.
અમારે કુટુંબમાં મોભી માણસ છે, તે મારા કાકાના ને છોકરાનું હગું તોડાયું છે.
એવું થયું મહેમાન?
ઓવે, એટલે એમને મેં વાત કરી હતી કે હું હગું તમારા છોકરા હું કરાય, પણ અત્યારે કોઈ હતું નહીં, એટલે મારા આઢુના કહું ને તો હગું કરાવશે.
ઓહો,
જો કન્યા બન્યા હોય તો કેવા 15-20 દાડા લગ્ન થાય ને એવું કરવાનું છે.
બરાબર, કન્યા તો સ, પણ એના માટે પહેલા મારે છોકરો જોવો પડે તમારો.
હા,
અરે છોકરો તમારે જોવા જેવો જ નહીં, એ એકદમ પાવરફુલ છે, બોલવામાં ચાલવામાં બધી રીતે. તમારે બોલવાની તાકાત જ નહીં કે હા કેટલું જોરદાર બોલે છે અને રૂપાળો છે, બરાબર.
આમ રૂપાળો છે
અને બોલવા ચાલવામાં અને જુઓ તો અફલાતુન આવતો ને એન્ટ્રી પડતી હોય ને એવું લાગે તમને.
હું વાત કરો તમે તો પિક્ચરના હીરો જેવી વાત કરો.
તારા પછી હા, એવો જ છે છોકરો.
આવો છોકરો તો બધાને જોવાઈ ગયા.
તો પછી
હા, એટલે તું તમારે જોવું હોય તો જોઈ લો, પણ અમને તો કશો વાંધો નહીં.
બોલાવો ખરા એકવાર જોઈએ.
હું બોલા જગત
જગત નામ છે એમ?
જગત.
એ જગત બેટા, આવજે, પોણી પોણી ભરતો આવજે.
હા, આયો.
હા હા,
હા,
આમ બીજું ઘેર તો શાંતિ ચાલે ને.
હવ શાંતિ શાંતિ છે બસ. હાલ હમણાં ઘેર જતા હતા ને તમારો ફોન આવ્યો.
અને અમારે હારી શું કરી?
હાડી તે એ ઘેર છે.
લો પાણી.
અલે એ
એ આવું બોલે
પાણી. હા,
અલા, આ રીતના પોણી લવાય?
તે શિવલાલ
જા લોટામાં લાવવાનું.
તમે વાત કરતા હતા હેરો છોકરો.
એ જ છે ને તાણા.
એ મહેમાન સાલે મારા આઠું છે, ખબર નહીં પડતી?
એ
આડિયો.
અરે આટીઓ ને બાટીઓ લે, લોટો ભરતો આય.
ના, મારા આઠું છે. લોટો પડતા પીવાનું છે.
તે પેલા ચમ ના કહેવાય તા?
અરે કીધું જ ખરી, એટલે પાણી ભરતો આય.
વેતો તા ઉપર.
અરે મારા પર નહીં, તું જા, પેલો લોટો લઈને આય.
કહું તો શું, અમારા પેલા મોભી માણસે કરાયું ને એટલે 10% થોડું જીવ પણ હગું કરાવે એવું પાક્કું થઈ જાય એનું કમ્પ્લીટ મગજ. લાવ લાવ,
અલ્યા પણ આઢું
એટલે લાવ, પણ ખોટું નહીં લગાવવાનું તમારે, એના હગું તમારે કરાવવાનું છે.
એને આવવાનું હું હગું કરાવું ને તો મને કોઈ ઘરમાં ના પહેવા દે.
અરે જવાબદારી બધી હું જો લાવ ફોન લાવ નહીં તો જો
આ જોજો પોણે લઈને આવ્યો, મેં આ જોજો આટલું લઈને આવ્યો.
તું તો બે પછી વાતો કરીએ. બે બે અદર પાડ દેજે. આ તને જોવાય આઢું એ થોડું મગજ છે ને આઢું ચસકી જીલું 10% જતું રહ્યું.
કોણ જોવાયું?
એટલા માટે તમને શેમ બોલાવી કે તમે એનું હગું કરાવો ને તો એનું પાકું થઈ જાય ને તો એને મગજ પાછું આવી જાય, સમજ્યા?
પણ આવાને હગું કરાવું હું તો હોમાં સોડી વાળા તો મને ચપ્પલ મારી મારીને કાઢી મૂકે.
હા, અરે ના કાઢા, મારા મારા કાકા બેની જવાબદારી પર હું કહું છું બસ.
પણ તમે તો થોડી જવાના હો, મારે તો હગાન ઘેર જવાન થાય કણ.
તો હું આ બહારથી તો રહું છું યાર, અને મારા કાકાનું ઘર છે.
કોઈની વાત નહીં કરતો, હોમાં વાળાની વાત કરું.
હા,
હગું કરાવું તો મારે તો ઈવન હગાન ઘેર જવાન થાય તો મને તો ઘરમાં ના પહેવા દે.
કશું બધા પેલા જાય, હું બેઠો છું, તમે કોઈ ચિંતા કરો, ચિંતા ના કરો.
હગું કરાવું કે નહીં કરાવું તમારે? મકાન એકલો હતી.
ઓય ચૂપ થા,
એ ચૂપ થા, દેખાતા આમાં ભત્રીજો છે, એમના આઠવા આવીને બેઠા છે.
તમારે જે પૂછવું પૂછી લો ને.
અરે તારા માટે જોવા માટે જ આવ્યા છે.
આડિયો
હજુ તો આટીયો કે
આડિયા શાંતિ
આટિયા બાટિયા કરે નહીં,
એ ચૂપ થઈ જા, ખબર નહીં પડતી? મોટા બેઠા છી,
ના. કોણ બેઠું?
આ દેખાતા નહીં.
આ મોટા મારા આઢું છે
આ તો માં કરતા નેનું લાગે.
નહીં ને એનો. તમારે જે પૂછવું પૂછી લો ને.
કેટલું ભણ્યો તું ભાઈ?
10 પાસું.
10 પાસ?
ઓવા.
10માં કેટલા ટકા આવ્યા હતા?
0.
એટલે 0% 10માં જોઈ પાસ હોય આ મોણા.
એ તો ભાઈ માટલા પાસ થઈ યાર.
માટલા એટલે માટલું હનું
હોવા
માટલામ પાછું માટલામ.
સમજ્યા?
માટલામાં બે પાસ થયો તો અને એકને એક કેટલો થાય?
ઓવા. 4.
એટલે આ ભાઈ ઓના બુદ્ધિ જ નહીં.
અરે પાવરફુલ નહીં માણસ,
પાવરફુલ ગણિત.
બોલવામાં પાવરફુલ પણ એને હું બોલવું એને ખબર પડતી નહીં.
એ જ કહેવાય ને તારે નવાઈની વાત.
આ તો ચોરી પેલો લગન કરાવતો કોઈક મંત્ર બોલાવતો તો અવડું અવડું બાફે એવો.
એ તો એના માટે લાવ્યો છું ને મસ્ત માણસ. અને હા, બાફી નાખશે નહીં, કમ્પ્લીટ એવો 0 0 કોમ કરશે ને તમારે.
બાપાનું કોમ અમારું.
જો એ છોડી બી આવશે ને તો તમારે જોવા જેવી રહેશે.
તમે આગું કરાવું કે નહીં કરાવું?
હા.
એનું મગજ ફરી ગયું. તમે ચમ આટલી ચિંતા કરો? હું નહીં બેઠો તમારો આઢું, આ મારા વડીલ કાકા બેઠા છે.
મેલું મેલું.
એ ના મેલા લ્યા.
હજી તો કે મેલું મેલું.
ખબર જ નહીં પડતી તને, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ મહેમાનને હું જોવા લઈને આવ્યો છું. હજી તો મહેમાન છે, મારા આઢું છે.
તે મને માર્યું.
ઓ હજા તો ઘરમાં, ઘરમાં તો ઘરમાં જા, તો આવતો જ ના.
એ
તમે જજો કાકા, એને સમજાઈને આવજો. અને ના તો એને સમજાઈને પછી મોકલો એકલા. શું કીધું?
હા તો મોકલાવ.
હો, મા કાકીને કહેજો કે પાયરીને સમજાઈને મોકલો, ખુરશી ઊભી કરતા જો.
હા,
શું કીધું? હો, એને સમજાઈને મોકલો.
મોણ મોણ તો સારું હગા માટે કર્યું તું. મોભી માણસને કાઢ્યા અને સારું હગું લઈને આવ્યા હતા, બરાબર? અને આવા ગોડા વેડા કર્યા. જય
ચિંતા ના કરો, એ તો આવશે તો હું મારો બેટો કરાય. હો
ઓ ચિંતા પણ આ જો કે જેવું ગોડા જેવું કરે.
જા.
એ ઓમાય કાકા, તમે ચા પાણીની વ્યવસ્થા કરાવો. હો, પરોઠીમાં બે જા. હા, મારા હાથું છે ને, તને ખબર નહીં, તારું હકું કરાવે છે. અને તું ઓવા સમજો તો પછી એટલે બોલવા નહીં એમને હો કે આધુ આધુ એવું કે.
આ જો શું કરાવો? હોવા આમ ગયો. ખાટું ખાટું.
એટલે મારશો નહીં, મારશો નહીં. મારા કાકાનો એક ને એક છોકરો છે અમારો છે.
આ બંકાને મારો, આ બંકાને મારો.
તું ને હમણાં માર ખાઈ લે મારા હાથની.
કાઢી તો
નહીં, તું રોતો ના, કાકા આવે તો હો કીધું. હો ના રો એવું.
આ બંકો ના રોવા, ના રોવા.
હા, ચૂપ. તું જતો કાકા મોકલ, કા પપ્પા મોકલે. આડું ઓ આડું, કોક કરીને સેટિંગ તો તમારે કરાવવું જ પડશે એનું યાર.
હું વિચારું હવે, વિચારીને તમને કહે.
ચમ
આ જેવો ગોડો હ
ગોડો નહીં યાર, એનો મગજ ત્યાં અમારે એક મોભી માણસ છે કે આટલામાં જ ફરતો હોય છે. જો હમણાં આવશે તો તમને બતાય કરી.
કને ગોડો કને કો મેલું
ના હમણાં
એટલે આ કાકા ઘરમાં
ઓય, તું ઘેર જા, ઘેર જા, હેડ. બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, લે હેડ હેડ ઓન કર.
બોલ્યો ને તો લાકડું મારે.
અમારા મોભી આટલામાં જ ફરતા હશે, જોઈ હશે તો તમને જોઈને તો હાલ આવશે. આટલામાં ચોક ને ચોક ડોકાચો કરતો હશે ભાઈ.
એવું
હમણાં મોટા પૈસા
તો શું કરશું હવે?
બહુ કરી એટલે તમને કીધું ખરી. એમના આયા મોર હે ને, તમે આટલું પાકું કરાવવાનું કરો.
તમે પૂછપરછ કરી ને?
પૂછપરછ તો કરી, બહુ જાણવા મળ્યું કે ભલી વાર નહીં ઓનામ હોય.
હે ને? અરે યાર, ભલી વાર નહીં, હારોમાં હારું છે યાર.
જો આ
અહીંયા હું કનિયા હો
એ જો આવો તમે ચમ વાંકણ અત્યારે?
ને હું આમ કોમે ગયો તો તે કીધું હું કા બધું ચમ બેઠા બેઠા હું વાતો કરી ન્યાય, મેં કીધું જતા આવું તાન તો આગળ તાન.
ઓય જવા નહીં, પણ રમેશભાઈ બોલાવી તમને કોણ બોલાવ કહેતા હતા,
ના ના, અમુક થોડી વાર આયા મહેમાન આયા. આવો આવો, મજામાં?
આવું.
હા, મજા મજા.
હા,
આ તમારો ભત્રીજો આવ્યો હતો, એમના આડુભાઈ આવ્યા હતા, અમે બેઠા બેઠા વાતો કરતા હતા
વાહ વાહ,
વાતો કરતા હતા.
બરોબર.
અને એટલામાં તમે આવ્યા એટલે બેહો, વાંધો નહીં.
તે તમે હગા આવું કોનું કે
પણ
બસ થોડા કોમથી આવ્યો તો.
એ કોઈ કોમ બોમ તો કયો?
ના એવું નહીં, આ તો અહીંથી નીકળ્યો ને હું કહું લાયમાં આઢું ઘેર જતો જઉં.
ઉભા, હું એ બાજુ આવી ગયો. ઉભા, આ શું એ બાજુ આપણું શું હોય એ સારું ખાવો અહીંયા. થોડું થોડું આપણે બે આવીએ.
ઈ કેમ બેઠા હોત તો
ના ના, આમ આપણે બે આમ થોડું નાચીએ ને વાતો કરીએ નાખે.
મારું કોમ તમારે.
હા, તો મહેમાન જોડે બેહવું પણ
બેહો બેહો
પણ પેલા રમેશભાઈ બોલાતા હતા તમને,
ના હોય ત્યાં પોની બોની જ ના હો.
પણ રમેશભાઈ બોલાતા હતા તમને.
એ તો હું જઉં હમણાં થોડી વાર નહીં.
પણ આ ચોકા
એ તો મારા ફોન આવ્યો હતો, એ તો મેં કીધું હું આવું છું, પણ આવતો જ મેં હવે મહેમાન જોયા જ મેં કીધું હવે થોડી બે હોય ત્યાં વાયકન.
તો આ બાજુ કઈ બાજુ ગયા હતા?
આ વાયકન પેલો ગલ્લો નહીં એ કન ગયો હતો.
હા,
આઢું, હું આવું 2 મિનિટ.
ચમ
એક ફોન આયા કરે છે, વાત કરીને આવું.
એવું
હા ને બેહો.
અહીંયા બેહો મહેમાન યાર.
આવું આવું, ફોન આવ્યો,
ના ના ના, બેહો બેહો.
પોચ બે
ફોન આવ્યો, હું આવું વાત કરીને આવું.
પોચ બે.
ફોન આવ્યો છે, હું વાત કરીને આવું, અર્જન્ટ છે.
હા, તો ફોન
હા જતા.
બરોબર
વાત કરી હતો.
આ દાળ બગાડો ફેરથી આવી ગયો ને આઢું એ ફેરથી આ જતો રહ્યો છે. કોક લોચા ના માં તો હારી વાત છે, તમે કોક સંભાળજો પા.
અરે મારે તો હું સંભાળવાનું હોય, એ લોચો ના મારા તો સારું છે.
પણ એટલા કહું તમે કહો કે પેલા રમેશભાઈ બોલાવી રહ્યા હતા, ઇકોન જાય તો આપણો કોમ થઈ જાય.
અરે તમે આ ભત્રીજો થઈને બે વખત કીધું કે આપણે રમેશભા બોલાવે છે, રમેશભા બોલાવે, એટલે એમને ખબર ના પડે.
પણ વાત સાચી છે, પણ તમે કોણ, હું ભત્રીજો કહું, તમે ભાઈ થઈને કોણ તો ફરક પડે ભાવ.
કહું,
હોવા
એટલે હું હોની હોની વાતો કરો હો બે જણા.
અરે પેલા રમેશભાનો ફોન આવ્યો હતો કે
એ તો રમેશભાઈ તો મારી વાત થઈ ગઈ હ. તમે હું હોની હોની હું વાતો કરો હો?
અરે તો અમે અમારી વાતો કરીએ છીએ.
આવો મહેમાન, આવી ફોન પર વાત થઈ ગઈ મહેમાન?
આવું થઈ ગયું.
હા, હું હતું ક્યાં ફોનમાં ફોન હતું
એ તો થોડું પર્સનલ કોમ હતું મારું.
એવું?
હોવે.
હા, તો તમે આયા છો માટને ક્યાં હતા?
હું મારા ઓયથી નીકળતો હતો તો કહું મારા આઢું ઘેર જતો જવો, મારા આઢું થોયા રે
એ તો મને ખબર હે ને, આપણે પેલા મળ્યા હતા, પેલા મળ્યા હતા ને આપણે.
ચોકન પેના ચોકન
પેલા આપણે પેલા દસુપાન તો નતા બોલમણામાં ભેગા થયા.
હા, એ તો બોલમણામાં
પેલા દસુબાનું બોલમણું બગાડ્યું તું હીરો ડોહો.
હોવા એ જ છે. તમે તાણ
મારી હોની હોની હું વાત કરી મહેમાન તમે?
એ તો ઓળખવાન પડી કે પેલા દસુબાન તો આયા હતા ને એ આયા.
હા, એ રે અહીંયા.
બરાબર.
આડો કેવું રહ્યું, હું કરતો તો મને તો કહો.
હું
આ પેલી વાતમાં
અરે યાર, અત્યારે નહીં કોઈ કહેવા જેવું, પછી તો ફોન પર સમાચાર લઈ લઈશું.
એવું હોય?
ઓવા, તમે યાર ખબર નહીં પડતી, ચોથો માણસ આવી ગયો.
બરોબર.
આવું હનુ હનુ વાતો કરી હી.
મને નહીં ખબર.
આયો ભાઈ કાના હનુ હનુ બે જણા હોમો કાકો ભત્રીજો વાતો કરી.
અરે હો, અરે અમે અમારી વાત કરીએ, અમે અમારી વાત કરીએ છીએ, બરાબર?
હા,
અરે તમને એમાં ખબર નહીં એટલા માટે.
એટલે તમે જાઓ પણ રમેશભાઈ બોલાવો, તમારે 5 મિનિટની વાત છે, પૂરી થઈ જાય.
હા,
પણ એ તો મેં વાત કરી યાર, એમને હું જઉં યાર, બેહવા દો કે મહેમાન જોડે અહીંયા થોડી વાર.
એટલે ખુરશી લઈને જતા રહો, વાંધો નહીં.
જો.
ના ના, એ ખુરશી તો નહીં, તો મહેમાન જોડે બેહવું પડે.
આખી ને આખી ખુરશી લઈને જતા રહો જતા, વાંધો નહીં.
હા, તો તમે પેલા તમે સમાચાર ક્યાં કહેશો તો?
અને સમાચાર? હા ભાઈ
એટલે હોભળો, લોહી પી ગયા તમે તો મારું.
બોલો. મને તો એ તો મારે તો મમ્મી મારા બધી વાત મને બધી કહો, પણ હું બધું સમજી જાઉં, એટલે હું બધી વાત કઢાઈને આવું. <laughs> બોલો હાલો.
અરે એ મેં શાંત રાખો, કોઈ કહેવા જેવું નહીં.
અરે પણ આયા તારનો લોહી પી ગયો આ ડો.
તો હો કે પીજે પીજે થોડી પી જવાનો છે.
પણ પૂછ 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 કરે, સપનામાં આવશે આ તો.
એ આઢો એવું ના કે તો ડોહો લોહી પી બે હગા પૈસી આ ભત્રીજા થતા થતા બે હગા ભઈના થઈ આવ્યા તો.
હું મોટો, હું મોટો.
એ મહેમાન માફ કરજો, મને ખબર નહીં તમારા ભાઈ સિવાય.
એટલે તમે હાથ દબાવી ના દીધો. હું કોઈ કહેવું નહીં તો ફોન પર જે સમાચારમાં ભત્રીજાને કહી દેજો,
હોભળો, હવે કહેવું તો પડશે જ મારે.
હા,
હવે તમને વાત કરી એટલે મેં હમણાં છોકરાનું હગું કોકને તોડાઈ દીધું ડોહાએ, કોક મોભીએ.
એવું તો બોલો જ ને તારા. હા, એવું હતું એમ?
ઓવ, તેમને કીધું કે જો છોડી હોય તો કહેજો.
હમ હમ હમ. હા તો કહેજો ને યાર, આપણે મારા ભાઈ ને અહીંયા
પણ પેલા ગોડન ખબર નહીં પડતી હોય જેને હગું તોડાયું ના.
એ તો શું ખબર યાર.
હાલમાં છોકરો જોવા આવ્યો તો હું આમાં આટલી વાત કરી એટલે
હા હા, બરોબર,
બસ આટલી વાત હતી.
એટલું હતું એમ.
અને તમે પૂછ પૂછ કરો.
તો ત્યાં ગામનું હો હાકું
બસ હવે બે ત્રણ ગોમ છોડીને પછી ગોમ આવે ને કરનું જ છે.
એવું એમ?
ઓહો, નોમ ના કેતા પાછા ઓના કા તો પા પોકી જાય એવું જેવું ખબર હે, ઢીંકા ઢીંકા ટકા ઢીંકા ટકા એવું છે.
ઈ કણ પહોંચી જશે.
પેલો અમનું હગું તોડાયું એ મોભી પેલા તો કોમ હું તો હમણાં બોલ્યો એમને હમું જ.
એ જ ભાઈ છે, એ જ છે. હા, એટલે આવું તમે એવું કરશો, તમે એવું કહી દીધું એટલે તમને ગમે તે રીતે તમને ફોલાવશે એમ બધું કરશે.
એટલે એના માટે તો મેં હાથ દબાવ્યો નહીં તમને કે કોઈ કહેતા નહીં, કોઈ કહેતા નહીં, તો ઈમો તો પગે તમારો અડધો દબાઈ ગયો.
ને અમે મને આપણા ઘેર આપણે ચા પાણી કરવા.
હારું હેડો લ્યો હેડો.
ને હાલો હો, ને હું ચા પાણી કરવા નહીં જોતા હો.
હા, લઈ જાઓ લઈ જાઓ, વાંધો નહીં. હા કાકા, હવે તો ચા પાણી દાળ બગાડો લઈ તો જો છે, પણ પાહે રહીને કોક મંત્ર ના તો સારી વાત છે, એટલે આપણો હોર તો રાખવી પડશે કે નહીં?
એ તો રાખવી જ પડશે. આમાં બચ્ચા છોકરો એ સોડી સોડી માટે તો ગોડો થઈ ગયો, બરાબર.
તારા
અને મોડ મોડ થયું તું, પાછો મોભી ચોહી ટપકી પડ્યો. આ ફરતો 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 પાછો મારો બેટો મારા છોકરાને તો શું થવા પાછું.
મેં ચીલી ફેર કીધું એને કે પેલા રમેશ બાપ બોલાવી છે બોલાવે, પણ કોણના અંદર નંગતો જ નહીં, શું કરવાનું આને?
હા, કીધું એ છે આ કોને ઓપરેશન આ કોને બહાર કાઢી દે છે, બરાબર.
વાત સાચી છે.
અને કોકનું સારું થાય ને એ જોવાતું નહીં, બરાબર.
તું નહીં
એટલે એના કારણ કે આપણે સારું એ ના હાજર હોય ને તારે જ કોકના મહેમાનને બોલાવવા, એ સિવાય બોલાવવાના નહીં, બરાબર.
બોલાવાનો, વાત સાચી નહીં. હોવે
અને એવું હોય ને તો બહાર બહાર જ જતું રહે, આ ગામમાં જ નહીં રહેવાનું. અને બીજા જઈને બધું સેટિંગ કરીને કમ્પ્લીટ કરીને પછી જ આવવાનું.
રેવું. અને એવું હોય તો લગ્ન કહીને જવાનું હો, જમવા કરવું પડે કરવું પડે, એવું જ કરીએ આપણે તો.
હા, તો કોર્ટ મેરેજ કરાવી દઈએ એટલે મગજમારી જ નહીં.
હા હો,
પોચ માણસ એમના ને પોચ આપણા, બરાબર.
બરોબર છે.
અને લગ્ન કરાવીને આવીએ, હું એકલ આવા ઢોલ વાગે અને ખવડાવવાનું થાય તારે મોભી ખબર પડે કે આ વરઘોડો કોનો આવ્યો, એટલે ખબર પડશે, બરાબર.
સર પડશે હોવે જઈ હેડો.
હવે જઈશું. હા, સારું.
પેલા બે તો આયા પાછા. બેહો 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 બેહો.
પાછા બેહો, પાછા બેહો. મારા બેટા છીએ ઓઠો ઓઠો કોક વાતો કરવા જ્યાં હતા.
હવે શું થાય છે આપણે જોઈએ છીએ.
હા,
હોવા
યો યો ચા પાણી કરીને આયા અમે.
એવો ચા પાણી કઈ નહીં
ચા હો, ચા પાણી કરાયું મહેમાનને મેં કીધું.
આટલું જ્ઞાન જ કોઈ પીવડા પીવડા જ નહીં ને તમને? ગાઉં બાપુ નહીં કરાય એવું?
ના કોઈ ના.
આ જ્ઞાન જ્યાં હોય એટલે કહું છું.
ના, આમાં ચેવું હોય, પાછું પેલી જડીબુટ્ટી ખવડાવી તો પોકી ના દીધું હોય બધું.
જો મહેમાન, મારા નેના ભાઈનો છોકરો હ, તમે તાર આંખો બંધ કરી હાકું કરી દેજો.
હા, વાત તો તમારી સાચી, પણ અમને મને એમ કીધું કે એક જ હગું તૂટ્યું હોય.
હા.
હાલ તમે મને કીધું કે 10-15 હગો તૂટ્યો હતો,
ન્યાય એ તો એવું નતું કહેવાનું તમારે અહીંયા.
પણ હવે ને મારા હગામ પડવું હ નહીં.
ચમ આટલું હું બેઠો નહીં આટલું યાર?
10-15 હગો જેનો તૂટ્યો હોય એના ઘેર હું હગું કરાવું તો મારા તો પડવાનું થાય ને, પછી કોકની છોકરીનું ઘર ના બગાડે ને મારે.
હા, આટલું એવું નહીં બગડે, મારી જવાબદારી તમે કહેતા.
ના જો આડું મહેમાન મહેમાન તમે કોઈ ખોટું લગાડતા નહીં. તમારા છોકરામાં બુદ્ધિ હ નહીં, એને કોઈ ખબર પડતી નહીં, અને હું હવે હગામ પડવા માગતો નહીં. અને આડું તમે તમારે ખોટું લાગે બે રોટલા વધારે ખાજો મહેમાન, તમે બે રોટલા વધારે ખાજો અને હું જઉં મારા ઘેર. બરોબર, આવજો.
અહીંયા બે હો કે વાર બેહો કે.
અલા મારે તો રોટલો હુકાઈ જા.
ના ના,
હા,
પણ રોટલો આટલા ઘડી આટલા
તમે શું લેવા અહીંથી ઊભા થઈ ગયા?
આ મહેમાનના અંગાત તો મારે જવું તો પડે કે
અરે મહેમાન તો જવા કે તો તમારે જતું રહેવાનું.
ના? કોઈ કહે તો પછી એના અંગાત જવું તો પડે કે.
તમને કીધું તું જ ખરી કે નહીં જવાનું, હાથ દબાઈ દબાઈને તમારે વાત કરી હતી.
ફેરથી દાળ બગાડો એ આપણું કોમ બગાડ્યું. અમે શું કરશું આપણા પેલા ભાઈ માટે?
હવે શું કરવાનું હવે?
આઢું હું નીકળું તને હો, આવજો મહેમાન, આવજો.
ને હા મહેમાન, હું તાર તમને તો હોતી મેરી જો હેજો.
લેડો, આવજો હો.
ને હેજો. હા, આવજો હેજો. ને હેજો હેજો હેજો.
એ હા, લેડો.
જોયું, હું એટલે જ કહેતો હતો કે આ દાળ બગાડવાનો તમે ખોટું આઘું કોઈથી કાઢો તો કોઈ કાઢતું નતું.
અરે પછી કેટલી વખત કે કે કરવાનું હોય, એ હોભળે જ નહીં તો પછી શું કરવાનું હોય?
પણ અમુક એક જ વસ્તુ થાય કે અમુક હગું કરવાનું થાય ને ટાઈમ, એટલે આ દાળ બગાડવાથી આપણો ગોમડે જતા રહીએ. એ કોણ હગું કરીને કોણ લગ્ન કરે, પછી જ વાયકને પબ્લિકને જમાડીએ આપણે, તો જ મેળ આવશે.
હા હા, નકર
નકર તો ગણી આપણે છોકરાને તમે આપણે મારા ભાઈને આજે ઠેકાણું નહીં પડે કે કાલે ઠેકાણું નહીં પડે.
કાલે નહીં પડે. હા,
કે આ વાયકનને કોઈને કહેવું નહીં. અને આ કરશું ને તો જ આપણે શાંતિ થાય, નકર તો કઈ થાય નહીં.
કીધા વગર જ કરી દેવું છે. હા હા, નહીં હળો તા.
એટલે હળો સાયકલ તો
સાયકલ કોઈક લઈને આવજો હોય સારું. હા, પડી.
આ પડી, આ પડી, ભારો ભારો એ પડી હો, હું જાઉં.
હું આટલા સુધી મેકી જાઉં ને તમારે.
આ જો મારા સાયકલ લઈ.
હા, હાચવીને જજો.
હા હા, એ હા હો.
હા હા.
હા, મારું GJ 2 હા.